શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. ગત અધ્યાયમાં આપણે જોયું કે રવિદાસને Sripad સ્વામીએ આપેલા આશીર્વચન. હવે આપણે જોઈશું ખીરથી ભરેલું અક્ષય પાત્ર. Sripad સ્વામી, રવિદાસ તેમજ અન્ય સર્વ બેઠા હતા. તે દરમિયાન કેટલીક સ્ત્રીઓ તેમના માંદા પતિઓ સાથે આવી. કેટલાક મા બાપ તેમની દીકરીઓ માટે યોગ્ય પતિની ખોજમાં આવ્યા. શ્રી ગુરુદેવ તેમને હળદર કંકુ વહેંચતા હતા. બધા જ લોકો તે સ્થાન અત્યંત સુખથી છોડતા હતા. એક યુવાન બ્રાહ્મણનું ત્યાં આગમન થયું. તે ઘણે દૂરથી આવેલો હોવાથી તેના પગ ધૂળમાં રગદોળાયેલા હતા. તેનું નામ વલ્લભેશ શર્મા હતું. તે કાશ્યપ ગોત્રીય હતો, જેની શાખા આપસ્તંભ હતી. Sripad પ્રભુ પીઠિકાપુરમથી આવતા પોતાના ભક્તોના આત્મીયજનોની સવિસ્તર માહિતી, ક્ષેમ કુશળ પૂછતા. સર્વજ્ઞ Sripad સ્વામીનો આ મનગમતો વિષય હતો. વલ્લભેશ્વર પીઠિકાપુરમથી આવ્યો હતો. તેને Sripad પ્રભુએ પોતાના આત્મીય સ્નેહજન ભક્તોના ક્ષેમ કુશળ પૂછ્યા. મધ્યાહનનો સમય થયો હતો. સ્વામીના શિષ્યો ભિક્ષા લઈ આવ્યા હતા. એટલામાં Sripad પ્રભુએ કોઈ વસ્તુ લેવા પોતાનો દિવ્ય હાથ ઊંચો કર્યો. ક્ષણાર્ધમાં તે હાથમાં એક ચાંદીનું પાત્ર હતું, જે ખીરથી છલોછલ ભરેલું હતું. Sripad પ્રભુએ ખીર બધા ભક્તોમાં વહેંચી, તો પણ પાત્રમાં તો જેટલી ખીર હતી તેટલી જ બાકી રહી. Sripad પ્રભુએ તેમના માટે લાવેલી સર્વ ભિક્ષા નદીના જળચરોને આપવા આજ્ઞા કરી. આજ્ઞા અનુસાર રવિદાસ ભિક્ષાન્ન લઈને કૃષ્ણા નદીના કિનારે ગયો. નદીના જીવજંતુઓને પણ પ્રસાદ મળે તેવો Sripad પ્રભુનો સંકલ્પ હતો. Sripad Srivallabh મને વલ્લભેશ્વરની નજીક બેસવા કહેતા હતા, પરંતુ તેની નજીક રવિદાસ બેઠા હતા. મારી પાસે સુબન્ના શાસ્ત્રી નામનો એક કન્નડ બ્રાહ્મણ બેઠો હતો. એક ગરીબ બ્રાહ્મણ પોતાની ઉપવર કન્યાના લગ્ન બાબતે પૂછતો હતો. Sripad પ્રભુએ કહ્યું કે મારા હોવા છતાં તમને ડર શાનો? જે લોકો પાપી હોય છે તેમણે જ ભય પામવાની જરૂર છે. Sripad પ્રભુએ વાતનો દોર લંબાવતા કહ્યું, આ વલ્લભેશ્વર શર્મા તારો જમાઈ થવા એકદમ યોગ્ય છે. સુબન્ના શાસ્ત્રી તેને પૌરોહિત્ય શીખવી રહ્યા છે. વલ્લભેશ્વર તરફ વળીને Sripad પ્રભુએ કહ્યું કે તારા માતા પિતાની ઈચ્છા એવી છે કે તેમને પિંડદાન મળે.
શ્રદ્ધાથી અને મંત્રોચ્ચાર સાથે કરવામાં આવેલું પિંડદાન પિતૃઓને પહોંચે છે. પિતૃઓનો શાપ લેવો કોઈ પણ રીતે વ્યાજબી નથી. ગરુડ પુરાણના મંત્રોનું ઉચ્ચારણ કર્યા પછી જ વિવાહના મંત્રોનું ઉચ્ચારણ કરવું જોઈએ એમ શાસ્ત્ર વચન છે. માટે વિવાહના મંગળ કાર્ય માટે હળદ કંકુ આખી સુકાયેલી હળદર સ્વીકારવું. આજે તેમને મળેલો પ્રસાદ અત્યંત દુર્લભ છે. પીઠિકાપુરમમાં મલ્લાદી લોક, વેંકટપ્પા, શ્રેષ્ઠી મહારાજ અને વત્સ મહારાજ નૈવેદ્ય માટે ખીર લઈ આવ્યા. તે જ નૈવેદ્ય તમને પ્રસાદ તરીકે આપ્યો છે. બ્રહ્મ રાક્ષસ, મહાપિશાચ બધાથી પીડિત લોકોની બાધા આ પ્રસાદથી તરત જ નાશ પામે છે. દારિદ્ર્ય અને દુઃખથી પીડિત લોકોએ આ પ્રસાદનો સ્વીકાર કરવાથી સંપત્તિ અને શાંતિ અભિવૃદ્ધિ પામે છે. આ દિવ્ય ભાષણ સાંભળીને મારા નયનોમાંથી અશ્રુઓ વહેવા લાગ્યા. ગદગદિત કંઠથી Sripad સ્વામી બોલ્યા, આ ત્રણ વંશ સાથે મારો ઋણાનુબંધ કાલાતીત છે. તેમની વાત્સલ્ય ભક્તિથી હું તેમનો થઈ જાઉં છું. મને બીજે ક્યાંય જમવા ન મળે તો હું સૂક્ષ્મ રૂપથી ત્યાં જઈને યથેચ્છ ભોજન કરી આવું છું. જે કોઈ મારી વાત્સલ્ય ભાવથી ભક્તિ કરે છે તેમના ઘર સામે હું બાળક સ્વરૂપે રમતો હોઉં છું. મારા પગલાંનો સુમધુર અવાજ મારા ભક્તોના હૃદયમાં પ્રતિધ્વનિત થાય છે. રાત્રિના સમયે કુરુગડ્ડી ગામમાં મારી સંમતિ સિવાય કોઈ પણ રહી શકતું નથી. યક્ષિણી, બ્રહ્મરાક્ષસ અને મહાપિશાચ મહાઆરતીના સમયે આક્રોશ કરે છે. હું તેમને તે પિશાચ યોનિમાંથી મુક્તિ આપી નવો દેહ પ્રાપ્ત કરાવી આપું છું. દેવતા, ગંધર્વ, યક્ષ, અદૃશ્ય શક્તિ આ પ્રકારના ઉચ્ચ પદે પહોંચેલા જીવ મારા દર્શન, સ્પર્શ અને સંભાષણ પ્રાપ્ત થાય તે હેતુથી અનેક પ્રકારના કષ્ટ સહન કરીને મારી પાસે આવે છે. તમે સર્વ નામરૂપને પાર કરી આગળ જશો. આ Sripad પ્રભુની અનુલ્લંઘનીય આજ્ઞા હતી. અમે નજીકના ગામે આવી પહોંચ્યા. તે કન્યાનો પિતા પોતાના ઘર સામે વધુ અને વરને બેસાડી સુબ્રમણ્યમ શાસ્ત્રી દ્વારા મંત્રોચ્ચાર કરાવતો હતો. શાસ્ત્રીને મંત્રો આવડતા ન હતા. શ્રીપાદનું ધ્યાન કરીને કન્યાના પિતા સુબન્ના બ્રાહ્મણના સ્થાને બેઠા. તેમના મુખ દ્વારા આપોઆપ મંત્ર ઉચ્ચાર થતો હતો. આનું તેમને પોતાને જ આશ્ચર્ય થયું. આ પ્રમાણે સર્વ મંત્રોચ્ચાર થયા પછી વધુ અને વરનો વિવાહ સંપન્ન થયો. કન્યાના પિતા નિર્ધન અને પતિ ગરીબ હોવાથી તેણે મંગળસૂત્રને બદલે સૂકી હળદર દોરામાં બાંધી વધુના ગળામાં પહેરાવી. વિવાહ માટે આવેલા બ્રાહ્મણો વિવાહ રિવાજ અનુસાર ન થવાથી નિંદા કરતા કરતા લગ્ન મંડપ છોડીને જતા રહ્યા. વલ્લભેશ્વરને માતા પિતા ન હતા. કન્યાના મા બાપ, પુરોહિત અને હું શંકર ભટ્ટ, આમ પાંચ જ વ્યક્તિ લગ્નમાં ઉપસ્થિત હતા. વિવાહ સમાપ્તિ પછી નવદંપતિ સાથે અમે Sripad સ્વામીના દર્શન માટે ગયા. Sripad સ્વામીએ અમને આશીર્વાદ આપી આનંદ વ્યક્ત કર્યો. અમને બધાને ત્યાં અલ્પ સમય ધ્યાન કરવાની આજ્ઞા કરી. હું ધ્યાનમાં બેસતા જ મારી આંખો સામે વલ્લભેશ્વરની ભવિષ્યમાં થનાર ઘટનાના એક એક ચિત્ર આવવા લાગ્યા. વલ્લભેશ્વર એક વેપારી થયો હતો. તેને થયેલા નફામાંથી થોડો ભાગ અલગ તારવી તેમાંથી કુરવપુરમાં સહસ્ત્ર બ્રાહ્મણ ભોજન કરવાની માનતા માની હતી. તે જ સમય દરમિયાન Sripad પ્રભુ કુરવપુરમાં અંતર્ધ્યાન થઈ ગયા. તેઓ ગુપ્ત રૂપથી સંચાર કરતા હતા. કુરવપુર ક્ષેત્રે Sripad પ્રભુની માત્ર પાદુકાઓ હતી. વલ્લભેશે ધન સંપાદન કર્યું અને તે ધન લઈ કુરવપુરમાં પોતાનો સંકલ્પ પૂરો કરવા નીકળ્યો. માર્ગમાં તેને ચાર ચોરો યાત્રિકના વેશમાં મળ્યા. થોડો રસ્તો સાથે ચાલ્યા પછી એકાંત સ્થળ જોઈને તે ચાર પૈકી એક ચોરે વલ્લભેશનો વધ કર્યો અને તે ધન લેવાનો પ્રયત્ન કર્યો. ક્ષણાર્ધમાં જ Sripad પ્રભુ ત્યાં ત્રિશૂળધારી યતિના વેશમાં પ્રગટ થયા. વલ્લભેશની હત્યા પૂર્વે તે Sripad પ્રભુના સ્મરણમાં મગ્ન હતો. પોતાના ભક્તના રક્ષણ માટે Sripad પ્રભુ તત્કાળ દોડી આવ્યા. Sripad પ્રભુએ ત્રણ ચોરોને ત્રિશૂળથી મારી નાખ્યા. ચોથો ચોર આજીજી ભરી વિનંતી કરતો કહેવા લાગ્યો, હે ભગવાન, હું સાચે જ ચોર નથી. મને આ લોકોનો સંગ લાગતા હું તેમની સાથે ભળ્યો. મને અભય આપવાની કૃપા કરો. આપ તો ઘટ ઘટનું જાણો છો. Sripad પ્રભુએ ચોથા ચોરને અભય આપ્યું. શ્રીપાદે વિભૂતિ આપીને ચોરને કહ્યું કે વલ્લભેશનું ધડ અને માથું જોડીને વિભૂતિ લગાવો. તે પ્રમાણે કરતાં જ Sripad પ્રભુએ અમૃત દ્રષ્ટિથી તે મૃતદેહ તરફ જોયું. અચાનક ચમત્કાર થયો અને વલ્લભેશને નવજીવન પ્રાપ્ત થયું અને ઊંઘમાંથી ઝબકીને જાગે તે રીતે વલ્લભેશ્વર બેઠો થયો.
ચોથા ચોરે બનેલી હકીકત વલ્લભેશને સંભળાવી. વલ્લભેશ્વરને થયેલા આનંદની સીમા ન હતી. વલ્લભેશ્વરને લીધે Sripad પ્રભુના દર્શન થવાથી ચોથો ચોર માત્ર ખૂબ જ આનંદિત હતો. વલ્લભેશ્વર કુરવપુર આવી પહોંચ્યો. તેણે એક હજારને બદલે ચાર હજાર બ્રાહ્મણ ભોજનયુક્ત આરાધના કરી. અમે બધા આંખો મીચીને ધ્યાન કરવા બેઠા હતા. મને વલ્લભેશ્વરના ભવિષ્યમાં થનારી ઘટનાઓના ચિત્રો દ્રશ્યમાન થતા હતા. તેટલામાં Sripad પ્રભુએ આંખો ખોલવા આજ્ઞા કરી. Sripad પ્રભુએ કહ્યું કે કોઈ પણ કાર્ય કારણ વગર થતું નથી. પ્રત્યેક કાર્ય માટે કોઈને કોઈ કારણ તો હોય જ છે. સૃષ્ટિનું વિધાન ચિત્ર વિચિત્ર છે. હું નિર્ગુણ નિરાકાર હોવા છતાં તમારા માટે સાકાર રૂપ લઈ અવતરિત થયો છું. આ વાત જાણી તમને આશ્ચર્ય થશે. હું પરિમિત અને અવધૂત ન હોવા છતાં તમને અવધૂત અને પરિમિત હોવાનો ભાસ થાય છે અને તેવા અનુભવો પણ તમને થાય છે. આ ન સમજાય તેવો વિષય છે. બધી જ શક્તિ મારે સ્વાધીન છે. અનંત કોટી બ્રહ્માંડના પ્રત્યેક અણુ પરમાણુમાં હું જ વ્યાપી રહ્યો છું. અણુ પરમાણુને સંગઠિત રાખનારો સંકલ્પ પણ હું જ છું. આ પ્રત્યેક અણુ પરમાણુને જુદા પાડી નૂતન સૃષ્ટિના નિર્માણ માટે જ સ્થિતિની જરૂરિયાત જોઈએ તે માટે પ્રલયકાળ સાધનાર રુદ્ર પણ હું જ છું. આ જ્ઞાન અને અજ્ઞાનનો તમને બોધ કરી સર્વ જીવોને અનેક પ્રકારની માયાથી તેમને બંધન કરનાર પણ હું જ છું. જ્યારે જ્યારે ભક્તો આર્ત ભાવથી મારી પ્રાર્થના કરે છે અને મને સહાય માટે બોલાવે છે ત્યારે હું હજારો હાથથી તેમનું રક્ષણ કરું છું. મારું અનાદિ તત્વ પણ હું જ છું. પ્રત્યેક જીવ માત્રમાં વ્યાપેલો હું જ છું. હું તે પુરાણો છું જે તમારું રક્ષણ કરે છે. મારામાં રહેલી સર્વવ્યાપકતા, સર્વશક્તિમત્તા અને સર્વજ્ઞતાને તમે જોઈ શકતા નથી, માટે તમે ભ્રમિત થાઓ છો. તેનો પ્રત્યક્ષ જ્ઞાન સમજાવતા હતા ત્યારે અચાનક ઘંટાનાદ બધાને સંભળાયો. સર્વ ભક્તો આશ્ચર્યકારક મનઃસ્થિતિમાં હતા. તે દરમિયાન ઘંટાનાદ શાંત થયો. અમે બધા શાંત બેઠા હતા ત્યારે Sripad પ્રભુ બોલ્યા કે Sripad શ્રીવલ્લભનો આ અવતાર ફળ આપનાર મહાન અવતાર છે. મારું નામ સ્મરણ કર્યા વગર કોઈ પણ અવધૂત પૂર્ણ સિદ્ધિ પ્રાપ્ત કરી શકતો નથી. મહાન યોગીઓ પણ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે મારું નામ સ્મરણ કરે છે. હે વલ્લભેશ, તારા માતા પિતા વહેલા મૃત્યુ પામ્યા. તારા સગા વહાલાઓએ તને ખરાબ રસ્તે ચઢાવી તારી સર્વ સંપત્તિ છીનવીને તને ભિખારી બનાવ્યો. આ સર્વ હકીકતની મને જાણ છે. તે સગા વહાલાઓના સંતાનો પણ તારી સાથે વેરભાવથી વર્તન કરે છે. તારા દુષ્ટ સગાવાલાઓ બીજા જન્મમાં ચોર બન્યા. તું ધન લઈ કુરુગડ્ડી આવતો હતો ત્યારે તેઓએ તારું ધન લૂંટીને તારી હત્યા કરી. તે મારું સ્મરણ કરતાં જ અમે ત્યાં પ્રગટ થઈ ત્રિશૂળ વડે ત્રણ ચોરોનો વધ કર્યો. ચોથો ચોર અમારા શરણે આવ્યો. તેનો દોષ પણ અલ્પ હતો, આથી અમે તેને જીવનદાન આપ્યું. Sripad પ્રભુનું આ વક્તવ્ય સાંભળી વલ્લભેશની પત્નીની આંખોમાં આંસુ આવ્યા. Sripad પ્રભુએ કહ્યું કે હે માતા, પ્રત્યેક સ્ત્રીમાં અમને જન્મ આપનાર અખંડ સૌભાગ્યવતી સુમતિ મહારાણી જ દેખાય છે. તે મહાન માતાની ગોદમાં અમે હંમેશા બાળક જ છીએ. તું દુઃખી ન થા. મેં આપેલું હળદર કંકુને સાચવી રાખ. આ હળદર કંકુ તને બધી જ જાતના માંગલિકો આપશે. તું અખંડ સૌભાગ્યવતી રહીશ. અમારું આ વચન કાળા પથ્થર પર લખાયેલા અક્ષરો પ્રમાણે અટલ છે. તેને સૃષ્ટિની કોઈ પણ શક્તિ બદલી શકતી નથી. મને ગાયત્રી મંત્રનો ઉપદેશ કરનાર મારા પ્રથમ ગુરુ મારા માતા પિતા જ છે. તેમનું નામ ચિરકાળ માટે રહેશે. અમારા આગામી અવતારમાં નરસિંહ સાથે સરસ્વતી જોડાઈને નૃસિંહ સરસ્વતી આ નામ પ્રાપ્ત થવાનું છે. અમારા દાદા બાપન નારિયેલુનું નામ પણ અજર અમર કરવાનો અમારો મનોહેતુ છે. નૃસિંહ સરસ્વતી અવતારમાં અમારું રૂપ અમારા દાદા જેવું જ હશે. મારા દાદા મારા બીજા ગુરુ હતા. તેમની પાસે મેં વેદશાસ્ત્રોનો અભ્યાસ કર્યો. અત્યારે સાંભળેલી ઘંટા એક સમયે તે અમારા દાદાના ઘરમાં રહેતી. તે મારા સંકલ્પથી અનેક પ્રદેશમાં ફરી આવી છે. તે ભૂમિમાં ભોંયરા વાટે સુરંગ દ્વારા પણ જાય છે. હે શંકર ભટ્ટ, તું રચના કરનાર તેલુગુ ભાષાનો Sripad SriVallabh Charitramrut નો અઢારમો અધ્યાય અહીં પૂરો થવા આવ્યો છે. તે ઘંટા પીઠિકાપુરમ ગામે આવી પહોંચી છે. તે ઘંટા અનેક આકાર લઈ અનેક આકાર પરિવર્તન કરી મારા સંકલ્પ અનુસાર ફરી તે અહીં આવી છે. મારા દાદાના પોતાના ઘરમાં મારા એ સંસ્થાનની સ્થાપના થશે. અમારા પ્રેમની નિશાની તરીકે આ જય જયકાર કરનારી ઘંટા અમે પીઠિકાપુરમ મોકલી છે. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. Sripad શ્રીવલ્લભનો જય જયકાર હો.